કચ્છ જિલ્લામાં શિક્ષકોના વિવિધ પ્રશ્નો સંદર્ભે કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના અધ્યક્ષ નયનસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે હાલે શિક્ષકો બદલી કેમ્પોની રાહ જોઈ રહ્યા છે. સાથે સાથે 12 વર્ષથી એચ ટેટ મિત્રો નોકરીએ લાગ્યા છે, પણ આજ દિવસ સુધી તેમના પણ બદલી કેમ્પો યોજાયા નથી. ત્યારે નજીકના ભવિષ્યમાં તેઓ હડતાલનો માર્ગ લેશે, જેને તમામ શિક્ષકો સમર્થન આપશે. આ ઉપરાંત જિલ્લાના કેમ્પ, ફેર કેમ્પ, મોંઘવારીનો હપ્તો સહિતના પ્રશ્નો પણ રાજ્ય સરકારમાં પેન્ડિંગ છે. ખાસ કરીને તાજેતરમાં શાળા પ્રવેશોત્સવ માટે શિક્ષકોને જે ગ્રાન્ટ આપવામાં આવે છે તે પણ ખૂબ જ ઓછી હોવાનું શિક્ષક સંઘના પ્રમુખ નયનસિંહે જણાવ્યું હતું. તેમણે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
અમારા ઘણા સમયથી પ્રશ્નો છે. હવે બદલીના કેમ્પ એ આવે નહીં ત્યાં સુધી બદલીના કેમ્પની રાહ જોઈ રહ્યા છે શિક્ષકો. સાથે સાથે 12 વર્ષથી અમારા એડટેટ શિક્ષક મિત્રો નોકરી લાગ્યા છે ત્યારથી કોઈ જ જાતના નિયમો ઘડા નથી. એના આરઆર બાકી છે, એના બદલી કેમ્પ બાકી છે અને નજીકના સમયમાં જ હવે એડટેટ મિત્રો એટલા બધા થાકી ગયા છે, એ લોકો એક એલાન આપ્યું છે, હડતાલ કરવાના છે. અને એ હડતાલને અમારા તમામ શિક્ષકો, એમાં 1થી 5ના હોય, 6થી 8ના હોય, સીઆરસી હોય, બીઆરસી હોય, એ બધાનો સંપૂર્ણ ટેકો છે અને અમે બધા એમની સાથે રહીશું. બીજા જનરલ અમારા જિલ્લા ફેર કેમ્પ, અહીંયાના બદલી કેમ્પ, પછી ગુજરાત સરકારે જે જાન્યુઆરીથી કહીને મોંઘવારી હપ્તો બાકી રાખ્યો છે તે મોંઘવારીનો હપ્તો, આઠમા પગાર પંચના લાભ, આ બધા જ પ્રશ્નો અમારા રાજ્ય લેવલના છે. અને સાથે સાથે એક નવો પ્રશ્ન હમણાંનો એ છે કે આખા ગુજરાતમાં અત્યારે શાળા પ્રવેશોત્સવ ચાલી રહ્યા છે. બહુ સારું કામ થઈ રહ્યું છે, બધી જ જગ્યાએ બાળકોને શાળામાં પ્રવેશ આપવામાં આવે છે, ત્યારે એક લગ્ન જેવું વાતાવરણ છે. પણ અમારી બધાની એવી માંગ છે કે એ જે બધું અમે ઊભું કરીએ છીએ એના માટે અમને ફક્ત ને ફક્ત 500 રૂપિયા ગ્રાન્ટ આપવામાં આવે છે. તો કોઈપણ સ્કૂલ હોય, નાનામાં નાની હોય કે મોટી હોય, એ બધાને એવરેજ 5થી 8 હજાર કે 10,000 વધીને ક્યારેક રાજ્ય કક્ષાના અધિકારીઓ હોય તો મંડપ, માઇક આ બધું લગાવવું પડે તો 15,000 જેવો પર ખર્ચો આવી જતો હોય છે. તો એમાં મહત્તમ વધારો કરવામાં આવે 5થી 8 હજાર, એવી અમે સરકાર પાસે માંગણી પણ કરી છે. એ અમારો મેઇન પ્રશ્ન છે. સાથે સાથે જે બદલી કેમ્પ, એડટેટના પ્રશ્નો અને જે અમારું પેન્શનનો કેસ છે એ તમારું ચાલુ જ છે કે જૂની પેન્શન યોજના અને 2005નો પરિપત્ર, એના માટે પણ ફરી લડતના એંધાણ કદાચ ટૂંક સમયમાં આવી શકે છે.